મુંદરામાં વોઇસ ઓફ મુંદરા બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન. બાળકોમાં પૈગંબર મુહમ્મદ સલ્લાહો અલ્યહે વસલ્લમ પ્રત્યેના પ્રેમ અને જાગૃતિને વધારવાનો પ્રયાસ. મુસ્લિમ વુમન કોમ્યુનિટી મુંદરા દ્વારા શાહ બુખારી દરગાહ કમ્પાઉન્ડમાં વોઇસ ઓફ મુંદ્રા બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પૈગંબર મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની એક હજાર પાંચસોમી જન્મ જયંતીના અવસરે યોજાયો હતો, જેમાં સાતથી બાર વર્ષની વયની બાળકીઓ માટે નાત અને તકરીર સ્પર્ધાનું આયોજન કરાયું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં પવિત્ર પૈગંબર સલ્લાહો અલ્યહે વસલ્લમ પ્રત્યેના પ્રેમ અને જાગૃતિ વધારવાનો તેમજ તેમને જાહેરમાં બોલવા અને પોતાનો અવાજ ઉઠાવવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. કાર્યક્રમ બપોરે ત્રણ વાગીને પંદર મિનિટથી શરૂ થયો હતો અને તેમાં કુલ પિસ્તાલીસ બાળકીઓએ ભાગ લીધો હતો. નાત સ્પર્ધામાં દસ જૂથો અને તકરીર સ્પર્ધામાં આઠ વ્યક્તિગત સ્પર્ધકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન પાકથી કરવામાં આવી હતી, જેમાં મરિયમ મલિક અને ઝોહરા જત હોસ્ટ તરીકેની ભૂમિકા નિભાવી હતી. તેમણે કાર્યક્રમને ઉત્સાહપૂર્વક સંચાલિત કરીને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. સ્પર્ધાના વિજેતાઓને બંને કેટેગરીમાં અલગ અલગ રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. પ્રથમ વિજેતાને એક હજાર પાંચસો રૂપિયા, દ્વિતીયને સાતસો બ્યાસી રૂપિયા અને તૃતીયને પાંચસો રૂપિયાના ઇનામ મળ્યા હતા, જે મુન્દ્રાના જાણીતા અર્શ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત તમામ સ્પર્ધકોને કન્સોલેશન પ્રાઇઝ તરીકે ભેટો આપવામાં આવી હતી, જે ગુંદાલાના સૈયદ અબ્દુલ રજાક શાહ બાપુ તરફથી આપવામાં આવી હતી, જેથી કોઈ બાળક નિરાશ ન થાય. કાર્યક્રમના અંતે વિજેતાઓને ઇનામ અને ભેટો વિતરિત કરવામાં આવ્યા હતા, જેનાથી વાતાવરણમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો તથા મહેમાનો અને નિરીક્ષકને પણ ગિફ્ટ દ્વારા વધાવવામાં આવ્યું હતું. નિરીક્ષક તરીકે ફરીદાબેન જત, જમીલાબેન જત અને નજમાબેન ખત્રીએ કામગીરી કરી હતી, જ્યારે મહેમાન તરીકે સકીનાબેન સલીમ જત અને સૈદા સલમામાં હાજર રહ્યા હતા. તેમણે બાળકોના પ્રદર્શનની પ્રશંસા કરી અને કહ્યું કે આવા કાર્યક્રમો બાળકોને ઇસ્લામિક મૂલ્યો અને પૈગંબરના જીવન વિશે શીખવાડે છે, જે તેમના વ્યક્તિત્વ વિકાસમાં મદદરૂપ થશે. આ કાર્યક્રમ મુસ્લિમ વુમન કમ્યુનિટી મુન્દ્રાના મલિક શબનમ અનવર અલી, સમીરાબેન ખોજા, અંજુમબેન માણેક અને ફેમિદાબેન ખત્રી દ્વારા આયોજિત કરાયો હતો.
અમુક ઇસ્લામી ભાઈ બહેનોના દાનથી આર્થિક સહાય આ પ્રોગ્રામ માટે આપવામાં આવી હતી. કાર્યક્રમમાં લગભગ બસો પચાસથી ત્રણસો જેટલા દર્શકો હાજર રહ્યા હતા. દર્શકોએ બાળકોના પ્રદર્શનને વખાણ્યું અને કહ્યું કે આવા કાર્યક્રમો સમુદાયને એકત્ર કરે છે અને બાળકોમાં આત્મવિશ્વાસ વધારે છે. આ કાર્યક્રમ મુંદ્રા વિસ્તારમાં ધાર્મિક અને સાંસ્કૃતિક જાગૃતિ વધારવાના પ્રયાસમાં મહત્વનું પગલું સાબિત થયું છે. આયોજકોએ જણાવ્યું કે ભવિષ્યમાં આવા વધુ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેથી બાળકોને વધુ તકો મળે. કાર્યક્રમના અંતે સલામ, દુઆ અને દેશ પ્રેમની લાગણી સાથે સમાપ્તિ કરવામાં આવી હતી, જેનાથી તમામ હાજરીનોમાં એકતા અને શાંતિનો અનુભવ થયો. શિરાજ મલેક સાથે આરિફ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
صل على نبينا، صل على.
આ પ્રોગ્રામમાં બહુ સારું આયોજન હતું. છોકરીઓને પ્રોત્સાહન મળે, મોટાઓને પણ શીખવા મળે, હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કે સીરત શું છે એ જાણવા મળે, એટલા માટે આ આયોજન હતું. આવા પ્રોગ્રામ હોવા જોઈએ કે દીકરીઓને આગળ આવે, એમને પ્રોત્સાહન મળે, એમને આવા પ્લેટફોર્મ મળે તો એમને મજા આવે, નહીં તો પાછળ રહી જાય. બધામાં તમને જોયું કે કેટલો ટેલેન્ટ છે આ લોકોમાં, એમને આગળ આવવા માટે આપણે પહેલાં ઊભા રહેવું જોઈએ, તો આગળ આવી જ જાય.
હજીમાં ખાસ ખાસ
તો બધા અલ્લાહ પાક એમને દુઆ ખેર કરીએ છીએ કે એને જાન માલ હેફાજત કરે, સેહત અને તંદુરસ્તીવાળી લાંબી જિંદગી આપે અને હંમેશા આવા પ્રોગ્રામ કરતા રહે એવી તૌફીક આપે.
ખાસ કરીને
બહેનોને ખાસ તો આપણે જે મુસલમાન છીએ તો ધીની અને ધનુએ બે તાલીમમાં આપણે આગળ આવવું જ જોઈએ કે કોઈ બાદ નથી ઉંમરમાં, કે તાલીમ લેવામાં કોઈ બાદ નથી. આજે પણ અમારી છોકરી મોટી મોટી બહેનોને પણ પઢાવી છે, મોટું મોટું બાયું પણ આવી છે પડવા માટે. તો એ આપણે પેલા પડાવવા પડવા પડાવવા માટે તો ઘણું છે, પડવા માટે આવવા વાળી ઓછું છે. એટલે એમ અમે પ્રોત્સાહન આપીએ છીએ કે તમે આવો, અમારી છોકરી શીખવાડે છે.
દીન અને
હા, દીન અને દુનિયા બે શીખવી જોઈએ, એવું નથી ખાલી દીન અને દુનિયા બે શીખવું જોઈએ. થાય છે આમ તો કચ્છમાં થાય છે, પણ હવે આપણે મુંદ્રામાં આ પ્લેટફોર્મ પહેલી વાર મળ્યો છે. આમ તો અહીંયા થાય જ છે મુંદ્રામાં પણ, આ નાની નાની છોકરીઓ માટે આ પહેલો હતો ને ઇન્શાલ્લાહ હવે આવતી જિંદગીમાં કરતા રહીશું.
મારું નામ હબીબા છે.
અચ્છા, શું આયોજન હતું આજે અહીંયા?
यहाँ पे ईद मिलाद का आयोजन हुआ है और यहाँ पे बहुत मज़ा आया।
अच्छा, कितने बच्चों ने पार्टिसिपेट किया है?
शायद से अड़तालीस या सैंतालीस।
अच्छा, आपने क्या कौन सी नात पढ़ी?
मैंने नात नहीं पढ़ी, तकरीर करी थी।
अच्छा, तकरीर में कैसा मौका मिला आपको यहाँ पे?
बहुत मस्त लगा।
अच्छा, ऐसा आयोजन होना चाहिए।
हाँ, हर जगह होने चाहिए।
और ये आयोजन के लिए जिन्होंने आर्थिक सहयोग दिया, सपोर्ट किया, उनको आप कैसे दुआ दोगे?
बहुत अच्छी दुआ दूंगी।
दुआ दोगे?
हाँ।
નામ સોફિયા ખોજા છે.
અચ્છા, શું આયોજન હતું આજે અહીં?
અહીંયા ઈદે મિલાદનું આયોજન થયું હતું.
અ, ખાસ કરીને આવા આયોજન જ્યારે દીકરીઓ માટે, બહેનો માટે થતા હોય ત્યારે કેટલી ખુશી થાય છે આપને?
બહુ ખુશી થાય છે, હું કામ કે બધા છોકરીઓ એના બોલમાં આવે છે.
અચ્છા, આ તમને શું પાર્ટિસિપેટ કર્યું, શું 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 ભાગ લીધો આજે?
હું તકદીરમાં ભાગ લીધો હતો.
આવા પ્રોગ્રામ થવા જોઈએ.
હા.
મજા આવી?
હા.
आपका नाम क्या है?
ज़ोहरा जत।
अच्छा, अ, क्या आयोजन किया गया है आज यहाँ पे?
यहाँ पे आज ईद मिलादुन्नबी का आयोजन किया गया था, क्योंकि आज ईद मिलाद रबीउल अव्वल का चांद दिखा है।
ऐसे आयोजन होने चाहिए हर जगह पे, क्या कहोगे आयोजन को आप?
होने चाहिए ताकि जो लड़कियां जो नहीं बोल सकती उनको एक प्लेटफॉर्म मिले। हमें उनको मोटिवेट करना चाहिए कि वो इस प्लेटफॉर्म पे आए और अपना बेस्ट ट्राई करे। भले हारे तो ऐसा नहीं कि नहीं करे ट्राई अगली बार से, लेकिन हमेशा करते रहे ट्राई।
अच्छा, खास कर
Forty seven I think so.
आपका कैसा यहाँ तजुर्बा रहा, कैसा मजा आया आपको?
हाँ, मुझे बहुत अच्छा लगा।
अच्छा, जो ये आयोजन किया उन सभी के लिए आप कैसे दुआ करेंगे?
मैं दुआ करूंगी कि वो हमेशा ऐसे आयोजन करते रहे ताकि हम हमें और सब सारी लड़कियों को प्लेटफॉर्म भी मिले और हम हम हमारे हम आगे बढ़ सके। उन्हें हर जगह आना चाहिए, मतलब हो सके जितना हो सके उतना प्लेट उतना ट्राई करना चाहिए अपना बेस्ट कि वो यहाँ पर आए,
आपको कैसा सपोर्ट मिला घर से इस आयोजन के लिए?
कि भले तू हारे ना हारे कोई बात नहीं, बस तू ट्राई कर।
मेरा नाम मरियम मलिक है और ये पूरा आयोजन यहाँ की लड़कियों के लिए था ताकि वो अपने बारे में मतलब कॉन्फिडेंस से कुछ कर पाएँ। और ऐसा नहीं था सिर्फ कि ये फर्स्ट सेकंड थर्ड के लिए बताने के लिए था, ये सब के लिए था कि वो सब बोले अपने बारे में, मतलब कि बता पाए नात और
टैलेंट निकाल पाए।
हाँ, अपना टैलेंट निकाल पाए। ये तैयारी एक बहुत दिनों से चालू है और उनको मौका देना चाहिए हर एक प्रोग्राम में कि वो आ सके और अब बोल सके कुछ भी। ना नात का देना चाहिए या फिर सवाल जवाब का, मतलब कुछ भी उनका टैलेंट बताने के लिए देना चाहिए, या फिर वो अपना आर्ट बता सकती है या फिर कुछ बोल सकती है उनके बारे में, मतलब कुछ भी होना चाहिए उनके लिए हर बार हर महीने। और मुस्लिम समाज की लड़कियों के लिए एक स्कूल बनाना चाहिए जिसके अंदर वो पढ़ सके और अपने पाँव पे खड़े हो सके। ये सिर्फ लड़कों के लिए नहीं होना चाहिए, मतलब कि लड़कियों पे भी ध्यान देना चाहिए कि वो आगे बढ़े, डॉक्टर बने, इंजीनियर बने, मतलब कि जो उनका सपना हो वो पूरा कर सके।
આ પ્રોગ્રામ માટે અમારો બધો પ્રોગ્રામ થતું રહે અને જો આ પ્રોગ્રામ કરાવી જોઈએ એના ઉપર અમને બહુ સારું લાગ્યું અને આ પ્રોગ્રામ આગળ વધતા રહે અને અમે જો બોલતા મતલબ અચકાય છે એને પર આગળ આપણે બોલવાનું શીખવું.
मुस्लिम।
અને આ આયોજનમાં બહુ મજા આવી અને એવા આયોજન આગળ થતા રહે.